હવે તમારા લોકોને એગ્રીકલ્ચર છે એનો બીજો રાઉન્ડ છે એ જાહેર થઈ ચૂક્યો છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે બીજા રાઉન્ડનું તમારે પરિણામ કઈ રીતે જોવું એની માહિતી આપવામાં આવી છે. બીજા રાઉન્ડમાં તમારું નામ આવી ગયા બાદ, કોલેજ મળી ગયા બાદ તમારે કઈ કઈ પ્રોસિજર કરવાની છે એની માહિતી આપવાની છે. ટોકન ફી કોને કોને ભરવાની છે એની પણ માહિતી આપવાની છે. એટલે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની જે એડમિશનની જે પ્રક્રિયા થઈ છે, પછી મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને GSAUCA એટલું તમારે લખવાનું છે. પછી તમારે લોકોએ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તેના પર ક્લિક થઈ ગયા બાદ તમારે લોકોને નીચે આવીને યુજી એડમિશન વેબસાઇટ છે તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. પછી તમે લોકો નીચે જશો તો આમાં તમને કેટલી કેટલી માહિતી આપી છે, તો કે ભાઈ તમારે લોકોને અગત્યની સૂચના આપી છે, બીજા રાઉન્ડમાં તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે. તો આ બધું છે એ વ્યવસ્થિત રીતે છે હું સમજાવી દઉં કે જેથી તમને લોકોને ખ્યાલ આવી જાય. ક્લિયર થઈ ગયું? પછી બીજી વસ્તુ એ કે તમારે લોકોને જો રાઉન્ડ 2નું રિઝલ્ટ જોવું હોય તો તમારે લોકોએ રાઉન્ડ 2 અલોટમેન્ટ સર્ચ પર તમારે જવાનું છે. હવે સર્ચ ઉપર જઈને તમારે ડિગ્રી સિલેક્ટ કરવાની છે. પ્રોગ્રામ કેટેગરી 1માં તમે એપ્લાય કર્યું છે, 2માં એપ્લાય કર્યું છે કે 3માં એપ્લાય કર્યું છે. હવે માની લો કે તમે લોકોએ 1માં એપ્લાય કર્યું છે, પછી કોલેજ, તો કોલેજ તમારે જોવાની છે કઈ કોલેજ છે એના ઉપર. માની લો કે હું નવસારી કોલેજ છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ આખું મેરિટ જે ઓપન થશે એ નવસારીની કોલેજનું મેરિટ ઓપન થશે. ક્લિયર થઈ ગયું? આ રીતનું આખું તમારે જોઈ લેવાનું તમારો વારો આવ્યો કે નહીં. અને તમારે લોકોને છે તમારા જ એપ્લિકેશન નંબરના છેલ્લા 4 નંબર નાખવાના છે. તમારા જે હોય ને યુજી, જીએસએ, યુસીએ વાળા, તો એમાં તમારે જે છેલ્લા 4 નંબર આપ્યા છે એ છેલ્લા 4 નંબર જે હોય 1 2 3 4 હોય તો એ પ્રમાણે નાખીને પછી સર્ચ પર ક્લિક કરવાનું. તો તમારું નામ હશે તો તમને આ રીતે બતાડશે. ક્લિયર થઈ ગયું? આ રીતે પ્રોગ્રામ કેટેગરી 1માં જોવાનું, આ જ રીતે પ્રોગ્રામ કેટેગરી 2માં જોવાનું અને આ જ રીતે પ્રોગ્રામ કેટેગરી નંબર 3માં જોવાનું. આ ક્લિયર થઈ ગયું? પછી આપણે લોકો પાછા આવી જઈએ છીએ તો રાઉન્ડ 2 કોલેજ વાઇઝ જે સીટ અલોટમેન્ટ થઈ છે એની આખી આખી માહિતી. તો તમારે ડિગ્રી સિલેક્ટ કરવાની પહેલાં. તો તમારે લોકોને પ્રોગ્રામ 1, 2 કે 3, માની લો કે હું 2માં સિલેક્ટ કરું છું અને કોલેજ તમારે સિલેક્ટ કરવાની કઈ, ક્લિયર થઈ ગયું? તમારી સામે આખે આખું જે મેરિટ લિસ્ટ છે એ ઓપન થઈ જાય છે. પછી તમે લોકો આમાં જોઈ શકો છો સ્ટેટસ, એમાં તમારે પેન્ડિંગ બતાવે છે, એટલે એ લોકોને ટોકન ફી પણ બાકી હશે ને જે વ્યક્તિની ટોકન ફી પેડ થઈ ગઈ હશે એ વ્યક્તિમાં બતાવી દેશે કે token fee already paid. Clear થઈ ગયું? તો જે વ્યક્તિ ટોકન ફી ભરી દીધી છે એમાં ટોકન ફી પેડ નામનો ઓપ્શન આવી જશે. ક્લિયર થઈ ગયું? પછી ટોકન ચલણ ફોર એડમિશન ફી, તો એડમિશન ફી માટે ટોકન ફી છે એ તમારે ભરવાનું, એપ્લિકેશન આઈડી નાખવાના અને સિક્રેટ કી છે એ તમારે નાખીને પછી આખી આખી પ્રક્રિયા કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી પ્રોગ્રામ કેટેગરી 1નું તમારે મેરિટ લિસ્ટ જોવું હોય તો તમે લોકો આ રીતે આખું આખું જે મેરિટ લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર? હવે જો જનરલ મેરિટ લિસ્ટ છે એમાં આમાં પણ તમે લોકો જોઈ શકો છો કે ચેકા લાગી ગયા હશે ઘણા લોકોને. તે આમાં અમુક લોકોને શું હોય તો કે ભાઈ removed from merit list, first રાઉન્ડમાં સીટ અલોટેડ થઈ છે અને ટોકન ફી છતાં પણ ભરી નહોતી એટલે એનું નામ રિમૂવ થઈ ગયું છે. તમારે તમારું નામ જોવું હોય તો જોઈ શકો છો કેટલા કેટલા લોકોના નામ છે એ રિમૂવ થઈ ગયા છે. તમારે લોકોને તમારા જે એપ્લિકેશન આઈડી છે એ એપ્લિકેશન આઈડી તમારે લોકોએ નાખવાના છે. છેલ્લા ચાર આંકડા નાખીને સર્ચ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારું સ્ટેટસ બતાવશે, તમારું નામ રહ્યું છે કે તમારું નામ રિમૂવ કરવામાં આવ્યું છે, શા માટે રિમૂવ કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ ડિટેલ એમાં મળી જશે. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને માની લો કે બીજા રાઉન્ડમાં પ્રવેશ મળે છે તો તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે એ તમારે આ સૂચના છે એ તમારે આવી જાય છે. ક્લિયર થઈ ગયું? તમારે લોકોએ છે સૂચના બધી ડાઉનલોડ કરી લેવાની રહેશે. ક્લિયર થઈ ગયું આ પેલી વસ્તુ? હવે તમારી સામે આખી પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે, તો તમારે લોકોને હું સમજાવી દઉં સરળ રીતે કે તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે. હવે જો બીજો રાઉન્ડ આવ્યો હશે ત્યારે તમારી પાસે ત્રણ કન્ડિશન હશે. તો પહેલી કન્ડિશન કઈ હશે કે તમને જે કોલેજમાં એડમિશન જોતું હતું એ જ કોલેજમાં તમને મળી ગયું છે. એક્ઝામ્પલ તરીકે તમારે જુનાગઢ કોલેજમાં એડમિશન જોતું હતું અને તમને લોકોને જુનાગઢ મળી ગયું છે, એનો મતલબ એમ કે તમને લોકોને પસંદગીની કોલેજમાં એડમિશન મળી ગયું છે, એ તમારી પહેલી કન્ડિશન હશે. પણ બીજી કન્ડિશન કઈ છે કે તમને લોકોને એડમિશન તો મળી ગયું છે પણ તમારી પસંદગીની કોલેજમાં નથી મળ્યું. એક્ઝામ્પલ તરીકે તમારે લોકોને આણંદની કોલેજમાં એડમિશન લેવું હતું પણ તમને એડમિશન ક્યાં મળ્યું છે? જુનાગઢ મળ્યું છે. એટલે એનો મતલબ શું? તમારી જે પસંદગી હતી, તમારી જે ચોઈસ હતી એ પ્રમાણે એડમિશન નથી મળ્યું, એ થઈ ગયું. અને ત્રીજી કન્ડિશન કઈ હશે કે તમને કોઈ પણ કોલેજમાં એડમિશન મળ્યું નથી, એ તમારા લોકોની ત્રીજી કન્ડિશન હશે. આ ત્રણે ત્રણ કન્ડિશનમાં શું કરવાનું એ તમને લોકોને સમજાવી દઉં. તો આપણે પહેલી કન્ડિશનની વાત કરીએ છીએ કે તમને જે કોલેજમાં એડમિશન જોતું હતું એ જ કોલેજમાં તમને એડમિશન મળી ગયું, તો તમારે શું કરવાનું? તો કે સૌથી પહેલાં તમારે લોકોને તમારા યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને તમારે લોકોએ સૌથી પહેલાં ટોકન ફી ભરવાની રહેશે. જો તમે બોયઝ હશો તો 8200 રૂપિયા ભરવાની થશે, તમે ગર્લ્સ હશો તો 3200 રૂપિયા છે એ તમારે ભરવાની થશે.
ક્લિયર થઈ ગયો? પછી તમારે લોકોએ શું કરવાનું છે? તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે, જેટલા પણ ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ અને બે બે ઝેરોક્સ સાથે તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે તે કોલેજમાં તમારે ક્યાં થવાનું છે? હાજર થવાનું રહેશે. અને હાજર થઈને તમારે ત્યાં, જો તમે બોયઝ હોવ તો તમારે 5500 રૂપિયા ફી ભરવાની થશે, ગર્લ્સ હોવ તો તમારે 5500 રૂપિયા ફી છે એ તમારું ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? એટલે કેટલી ફી થાય એ તમે લોકો પણ આમાં જોઈ શકો છો. 8700 છે એ ગર્લ્સ માટે હશે, જ્યારે 13,700 છે એ બોયઝ માટેની ફી છે. ક્લિયર થઈ ગયું? એટલી ફી છે એ તમારે ભરવાની થશે. આ તમારે ઓફલાઈન ભરવાની થશે અને આ ટોકન ફી છે એ તમારે ઓનલાઈન ભરવાની થશે. અને એકવાર તમારું જો એડમિશન કન્ફર્મ થઈ ગયું એના પછી તમે લોકો આગળના કોઈપણ રાઉન્ડમાં છે એ ભાગ લઈ શકશો નહીં. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે સેકન્ડ વસ્તુ આપણે જોઈએ છે, બીજી કન્ડિશન, કે તમને લોકોને એડમિશન મળ્યું છે, એડમિશન શું થયું? મળ્યું છે, પણ તમારી જે પસંદગીની જે કોલેજીસ છે એમાં તમને એડમિશન નથી મળ્યું, તો તમારે શું કરવાનું? તો જો તમારે પસંદગીની કોલેજમાં નથી મળ્યું તો તમારે ત્રીજા રાઉન્ડમાં જવું હોય તો તમારે લોકોએ ટોકન ફી ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? હવે ટોકન ફી કેટલી હશે? તો કે ભાઈ બોયઝ હશો તો બોયઝ માટે 8200 રૂપિયા હશે, જ્યારે ગર્લ્સ માટે કેટલી હશે? 3200 રૂપિયા છે એ ટોકન ફી હશે. તમારે માત્ર ટોકન ફી જ ભરવાની છે. જે કોલેજમાં સેકન્ડ રાઉન્ડમાં એડમિશન મળ્યું છે એ કોલેજમાં તમારે હાજર થવાનું નથી. ક્લિયર થઈ ગયું? હાજર થવાનું નથી, ત્યાં બીજી કોઈ ફી નથી ભરવાની, માત્ર ને માત્ર ટોકન ફી ભરવાની છે. જો તમે લોકો ટોકન ફી ભરશો તો જ તમે લોકો થર્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો, બાકી તમારું ત્રીજા રાઉન્ડમાંથી નામ નીકળી જશે. ક્લિયર થઈ ગયું? પછી તમે એમ કહેશો કે અમારું નામ કાં નીકળી ગયું, તો એની જે કન્ડિશન હોય એની તમારે પાલન કરવું પડે. અને ત્રીજી કન્ડિશન એ છે કે તમને લોકોને ક્યાંય પણ એડમિશન મળ્યું જ નથી તો તમારે લોકોએ શું કરવાનું એ વસ્તુ તમને સમજાવી દો. તો તમને માની લો કે એડમિશન ક્યાંય મળ્યું જ નથી તો તમારે લોકોએ કઈ પ્રક્રિયા છે એ કરવાની નથી, કોઈ ટોકન ફી ભરવાની નથી, કઈ પ્રક્રિયા કરવાની નથી. ક્લિયર થઈ ગયું? હવે એક કન્ડિશન શું થાય કે પહેલા રાઉન્ડમાં તમે ભાગ લીધો હતો, હવે પહેલા રાઉન્ડમાં તમને જે પસંદગીની કોલેજ હતી એના સિવાયમાં તમને એડમિશન મળ્યું હતું, તમે લોકોએ 8200 રૂપિયા બોયઝે ફી ભરી હતી અને બાકી કહેવાય કે 3200 રૂપિયા ગર્લ્સ હોય એણે ફી ભરી હતી. હવે તમે લોકો બીજા રાઉન્ડમાં પાર્ટિસિપેટ કર્યું, પણ બીજા રાઉન્ડમાં પણ જો તમારી પસંદગી સિવાયની કોલેજમાં એડમિશન મળે છે તો તમારે કોઈ ટોકન ફી નથી ભરવાની થતી, તમે ડાયરેક્ટલી ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયું? જો તમે રાઉન્ડ વનમાં ઓલરેડી એકવાર ટોકન ફી ભરી જ દીધી છે તો તમારે સેકન્ડ રાઉન્ડમાં ભરવાની નથી, પણ જે લોકોએ ઓલરેડી કંઈ ટોકન ફી ભરેલી જ નથી એ વ્યક્તિઓને જ માત્ર ટોકન ફી ભરવાની થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આ વસ્તુ છે તમે ખાસ ધ્યાન રાખજો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે લાઇક કરો, અન્ય સાથે શેર પણ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.